જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે હોટેલમાં મળે તેવું કાજુ પનીરનું શાક બનાવીશું. તો આજે આપણે કાજુ પનીરનું શાક બનાવીશું, જે બહાર હોટેલમાં મળે તેવું જ આપણે કાજુ પનીરનું શાક બનાવીશું. તો તેના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલું પનીર લીધેલું છે, તેને આવી રીતના મોટા ટુકડા કરીને કટ કરી લીધું છે અને સો ગ્રામ જેટલા કાજુ લીધેલા છે. તો હવે આપણે કાજુને ફ્રાય કરી લઈશું. તો આપણે એક મોટી ચમચી જેટલું ઘી ગરમ કરવા રાખી દીધું છે. ઘી ગરમ થઈ ગયું છે. આપણે તેમાં કાજુને ઘીમાં શેકી લેવાના છે. થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે કાજુને શેકી લેવાના છે. તો આપણા કાજુનો કલર થોડો થોડો બદલાઈ ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. આવી રીતના બધા કાજુને આપણે શેકી લીધેલા છે. હવે આપણે એક મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને આપણે તેલમાં આ પનીરને શેકી લઈશું. પનીરને પણ આવી રીતના આપણે શેકી લેવાનું છે. તો હવે આપણું પનીર પણ શેકાઈ ગયું છે. હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે ફરી પાછું બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે આ બે નંગ જેટલી ડુંગળીને આવી રીતના મોટા ટુકડામાં સમારી લીધી છે, તે લઈ લઈશું. આ ડુંગળીને આપણે તેલમાં સાતળી લેવાની છે. તેનો થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. તો હવે આપણે તેમાં આ ત્રણ સૂકા લાલ મરચાં લીધેલા છે. એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, તેને આવી રીતના ટુકડા કરી લીધા છે. ત્રણથી ચાર જેટલી લસણની કળી લીધેલી છે અને આ આખો ગરમ મસાલો લીધેલો છે. લવિંગ લીધેલા છે, મરી છે, તમાલપત્ર છે. તે આપણે કાંદાની સાથે તેને પણ સાતળી લઈશું.
આ ચારથી પાંચ નંગ જેટલા કાજુ લીધેલા છે, તેને પણ તેમાં એડ કરીને સાતળી લઈશું. હવે આપણે આ બે નંગ જેટલા ટામેટાં લીધેલા છે, તેને પણ આવી રીતના મોટા ટુકડામાં કટ કરી લીધા છે અને તેને પણ આવી રીતના આપણે સાતળી લેવાના છે. સ્વાદ પ્રમાણે આપણે થોડું મીઠું એડ કરીશું એટલે આપણા ટામેટાં જલ્દીથી કૂક થઈ જાય. ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો આપણા ટામેટાં પણ સતળાઈ ગયા છે, એકદમ તે સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય પછી આપણે આને મિક્સરમાં પીસીને ગ્રેવી બનાવીશું. તો આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને મિક્સિંગ જારમાં લઈ લઈશું. મિક્સર જારમાં લઈ લઈશું અને હવે આપણે આને મિક્સરમાં પીસી લઈશું. તો હવે આપણે બે ચમચી જેટલું ગરમ તેલ કરવા રાખ્યું છે, તેમાં આપણે આ જે ગ્રેવી બનાવી છે તે એડ કરી દઈશું. ગ્રેવીને બરાબર તેલમાં સાતળી લઈશું આપણે. તો ગ્રેવી આપણી બરાબર સતળાઈ ગઈ છે તેલમાં. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. કિચન કિંગ મસાલો લીધેલો છે એક ચમચી જેટલો, તે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. થોડો આપણે ગરમ મસાલો લઈશું, બરાબર મિક્સ કરી લઈશું.
સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. આપણે ગ્રેવીમાં પણ મીઠું લીધેલું હતું, એટલે આપણે પનીરના ભાગનું મીઠું એડ કરવાનું છે. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ બે ચમચી જેટલું દહીં લીધેલું છે, મોળું દહીં લીધેલું છે. તમે દહીંની જગ્યાએ મલાઈનો ઉપયોગ પણ કરી શકો છો. બરાબર મિક્સ કરી લઈશું. દહીં એડ કરવાથી સરસ ક્રીમી ટેસ્ટ આવે છે. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે કૂક કરી લઈશું. સાઈડમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. જોઈ લઈએ આપણે, તો જોઈ શકો છો સરસ સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે ગ્રેવીમાંથી. આપણી ગ્રેવી બરાબર કૂક થઈ ગઈ છે. હવે આપણે તેમાં પનીરના ટુકડા છે, જે આપણે પનીર શેકીને રાખ્યું હતું, તે એડ કરી દઈશું. હલાવી લઈશું બરાબર. હવે આપણે તેમાં કાજુના ટુકડા છે, જે કાજુને આપણે શેકી લીધા હતા તેને આપણે બે ભાગ કરી લીધા છે, તે પણ આપણે એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આ કસૂરી મેથી લીધેલી છે તે પણ એડ કરી દઈશું. કસૂરી મેથી એડ કરવાથી સરસ ટેસ્ટ આવે છે. ઉપરથી આપણે થોડા કોથમીરના પાન એડ કરી દઈશું. તો હવે આપણે તેને હજી બે મિનિટ માટે થવા દઈશું, એટલે સાઈડમાંથી ફરી પાછું તેલ છૂટું પડી જશે. તો જોઈ શકો છો તમે, સરસ એવું તેલ છૂટું પડી ગયું છે શાકમાંથી. તો હવે આપણું પનીરનું શાક તૈયાર થઈ ગયું છે. તો તૈયાર છે આપણું કાજુ પનીરનું શાક. તમે જોઈ શકો છો કેટલું સરસ કાજુ પનીરનું શાક બન્યું છે અને સ્વાદમાં પણ એટલું જ સરસ બન્યું છે. તો તમે પણ આવી રીતના કાજુ પનીરનું શાક આસાનીથી ઘરે બનાવી શકો છો. તો એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.